હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર અને આજના ટોપિકની અંદર આપણે હ્યુમન જીનોમ પ્રોજેક્ટ અને ડીએનએ ફિંગર પ્રિન્ટિંગ આ બંને ટોપિક વિશે પૂછાતા અથવા તો પૂછાઈ શકે એવા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. ઓકે મિત્રો, તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ, જીનોમ એટલે શું? તો જનીન, જો મિત્રો હું થોડુંક જનીન, જીનોમ આ બધા વિશે થોડુંક સમજાવી દઉં કે એક તો ડીએનએ, તમે જાણો છો ડીએનએ, અને ડીએનએ ઉપર ઘણા બધા ન્યુક્લિયોટાઇડનો ક્રમ હોય. હવે એક ડીએનએનો ચોક્કસ ખંડ કે જે કોઈ એક પોલીપેપ્ટાઇડના નિર્માણ માટે જવાબદાર હોય એને તમે જનીન કહેશો. જનીન શું કહેશો? જનીન. ઓકે, હવે જોઈએ રંગસૂત્ર. આ રંગસૂત્ર, તો રંગસૂત્ર ઉપર ઘણા બધા જનીનો આવેલા હોય. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એક રંગસૂત્ર ઉપર ઘણા બધા જનીનો હોય. મોર્ગન નામના વૈજ્ઞાનિકે દર્શાવ્યું કે રંગસૂત્ર ઉપર જનીનો રેખીય રીતે ગોઠવાયેલા હોય. તો એક રંગસૂત્ર ઉપર આવેલા બધા જ જનીનોને સંયુક્ત રીતે જનીન સમૂહ અથવા સંલગ્ન સમૂહ કહેવાય. શું કહેવાય? જનીન સમૂહ. હવે દરેક સજીવ, દ્વિકીય સજીવો હોય તો એમાં જોડમાં જે જનીન હોય તો જોડ નહીં, રંગસૂત્ર હોય જોડમાં હોય, જોડ નહીં જોવાનું, એકકીય રંગસૂત્ર. તો એકકીય રંગસૂત્ર જેમ કે મનુષ્યની વાત છે તો મનુષ્યની અંદર ત્રેવીસ જોડ રંગસૂત્ર હોય તો બધામાંથી એક એક રંગસૂત્ર લેવાના ત્રેવીસ. આ ત્રેવીસ રંગસૂત્રો પર આવેલા બધા જ જનીનોને જીનોમ તરીકે ઓળખવામાં આવે. મિત્રો સમજ પડી? જીનોમ એટલે સૂક્ષ્મ જીવ, જન્યુ કે બહુકોષી સજીવના દરેક કોષમાં રંગસૂત્રનું એકકીય જૂથ જે છે એ જૂથને જીનોમ કહેવાય. ઓકે, એક રંગસૂત્ર ઉપર રહેલા બધા જનીનને શું કહેવાય? જનીન સમૂહ કહેવાય. ઓકે, તો અહીંયા જવાબ આપીશું આપણે ડી. ઓકે, હ્યુમન જીનોમ પ્રોજેક્ટની શરૂઆત, થિયોરેટિકલ ક્વેશ્ચન, નાઇન્ટીન નાઇન્ટીમાં શરૂઆત થઈ, ઓગણીસો ને નેવું. હ્યુમન જીનોમમાં કેટલા બેઝ જોવા મળે છે? હમણાં જ ચર્ચા કરી કે માણસના ટ્વાઇસેન સેલ જોઈએ તો તો six point six into ten raise to nine base pair હોય, પણ આપણે તો એકકીયની વાત છે એટલે three into ten raise to nine. Okay, H G P દ્વારા જીવવિજ્ઞાનમાં એક નવા ક્ષેત્રની શરૂઆત થઈ. ઓકે, હ્યુમન જીનોમ પ્રોજેક્ટ દ્વારા જે જીવવિજ્ઞાનની નવી બ્રાન્ચ શરૂ થઈ એને બાયો ઇન્ફોર્મેટિક્સ તરીકે ઓળખવામાં આવે છે. બાકી તમે જુઓ બાયોસાયન્સ એ તો જૈવિક વિજ્ઞાન હતું, બાયોલોજિકલ science અથવા બાયોકેમિસ્ટ્રી આ તો બહુ જૂની શાખાઓ છે, પણ એચજીપી શરૂ થવાથી એક જીવવિજ્ઞાનની નવી શાખાનો પ્રારંભ થયો જેને આપણે બાયો ઇન્ફોર્મેટિક્સ તરીકે ઓળખીએ છીએ.
નીચે આપેલ એચજીપી નો લક્ષ્યાંક નથી. કયો લક્ષ્યાંક નથી શોધવાનું જોઈ લઈએ. માનવના ડીએનએમાં લગભગ એંશી હજારથી એક લાખ ચાલીસ હજાર બધા જનીનો ઓળખવા નહીં. પ્રોજેક્ટની શરૂઆતમાં તમે લક્ષ્યાંકો જોજો, વીસથી પચીસ હજાર જનીનો ઓળખવા એ લક્ષ્યાંક હતો, એટલે આ જ છે જવાબ. બીજા જોઈ લઈએ, હ્યુમન જીનોમને બનાવતી ત્રણ બિલિયન બેઝ પેર રાસાયણિક જોડ, એના ક્રમને ઓળખવો એ મહત્વનું એ લક્ષ્યાંક હતો. માહિતીના વિશ્લેષણ માટેના ઉપકરણોમાં સુધારો કરવો એ પણ ખરું. અને પ્રોજેક્ટ સંબંધિત નૈતિક, કાયદાકીય અને સામાજિક સમસ્યા સમજવી, E L S I ethical, legal and social ઇશ્યુઝને સમજવા, આ બધા લક્ષ્યાંકો તો હતા. એટલે જવાબ આપીશું એ. એચજીપી માટે વપરાયેલ વાહકો કયા છે? મિત્રો તમે જાણો છો ને, એચજીપીમાં વાહક એટલે કે જે કંઈ એનોટેશન કરવાનું હતું, ન્યુક્લિયોટાઇડના ક્રમને જાણવાનું હતું, ત્યારે ડીએનએના ચોક્કસ ટુકડાને વિવિધ વાહકો દ્વારા આપણે યીસ્ટ કે બેક્ટેરિયામાં દાખલ કર્યા હતા. અને એના માટે અહીંયા શું હતું? બીએસી અને વાયએસી, ફૂલ ફોર્મ છે બેક્ટેરિયલ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ અને યીસ્ટ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ, એટલે બીએસી અને વાયએસી આવા વાહકોનો ઉપયોગ થયેલો છે. બધા જ જનીનો જે આરએનએના સ્વરૂપમાં વ્યક્ત થાય એના વિશે ધ્યાન આપવામાં આવતો અભિગમ. તમને ખબર છે ને, કોષમાં જે કાંઈ ડીએનએ છે, આ ડીએનએ ઉપર કયા ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે એ જાણવા માટેની બે અભિગમ છે. એક અભિગમ એવો છે કે ડીએનએ એ જે અભિવ્યક્ત થાય છે, ડીએનએ જે એમઆરએનએમાં ફેરવાય છે એને આ ન્યુક્લિયોટાઇડના ક્રમને જ જાણવો. અને બીજો અભિગમ એવો છે કે આના ટુકડા ટુકડા કરી અને બધા જ બધા જ અનુક્રમની માહિતી મેળવવી. ઓકે, ડીએનએ કે જે એમઆરએનએ માં અભિવ્યક્ત થાય છે એના ન્યુક્લિયોટાઇડના ક્રમને જાણવો, એને કહીશું expressed sequence tags. Expressed sequence tags એટલે જે એક્સપ્રેસ અભિવ્યક્ત અનુક્રમ. જ્યારે આ જે પદ્ધતિ છે એને કહેવાય સિક્વન્સ એનોટેશન. તો અહીંયા જે પૂછ્યું છે શું સવાલ, આરએનએ ના સ્વરૂપમાં અભિવ્યક્ત થાય એટલે આને કહીશું એક્સપ્રેસ્ડ સિક્વન્સ ટેગ્સ. અને બીજો સવાલ આગળના સવાલ જેવો જ છે કે જનીનમાં જોવા મળતા બધા જ જીનોમના કોડિંગ અને નોન કોડિંગ બધા જ અનુક્રમને ઓળખવાનો અભિગમ એટલે સિક્વન્સ એનોટેશન. જીનોમમાં રહેલા બધા જનીનોને ઓળખવા એ કહેવાય સિક્વન્સ એનોટેશન. ડીએનએ અનુક્રમણની પદ્ધતિ કયા વૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવી? ઓકે, ડીએનએ પરના ન્યુક્લિયોટાઇડનો ક્રમ શોધવાની પદ્ધતિ તો તમે જાણો છો કે ફ્રેડરિક સેંગર, એના દ્વારા એક સ્વયં સંચાલિત ડીએનએ સિક્વેન્સર એના દ્વારા શોધવામાં આવી હતી. બાકીના વૈજ્ઞાનિકો જોઈએ તો રોઝલિન ફ્રેન્કલિન ક્રિસ્ટલોગ્રાફી સાથે સંકળાયેલ છે. ઇરવિન ચારગ્રાફ ડીએનએમાં પ્યુરિન અને પિરિમિડિન સરખા હોય છે. ફ્રેડરિક મિશર, એના વૈજ્ઞાનિકોનો ફાળો વિશે પણ તમે જાણતા હશો. માનવના પ્રથમ રંગસૂત્ર સૌથી વધારે જનીનો ધરાવે. તમે જાણો છો માનવનું પ્રથમ રંગસૂત્ર સૌથી વધારે અને વાય રંગસૂત્ર સૌથી ઓછા જનીનો ધરાવે. શા માટે એવું હશે? કારણ કે રંગસૂત્રનો ક્રમ એ રંગસૂત્રના કદને આધારે આપવામાં આવ્યો છે. પ્રથમ નંબરનું રંગસૂત્ર સૌથી મોટો કદ ધરાવે છે, એમાં સૌથી વધારે જનીનો છે અને એ આંકડો તમારે યાદ રાખવાનો ટુ હંડ્રેડ એટલે sorry two thousand nine hundred and sixty eight, two nine six eight. જ્યારે વાય રંગસૂત્ર માત્ર બસો એકત્રીસ જનીનો ધરાવે છે, સૌથી નાનું છે એટલા માટે. એટલે અહીંયા જવાબ આવશે બી. માનવમાં જ્ઞાત સૌથી મોટું જનીન તો એ છે ડિસ્ટ્રોફિન. તમને ખબર છે ને, સામાન્ય રીતે જનીન છે ને ત્રણ હજાર બેઝ પેરનું બનેલું હોય એક જનીન એવરેજ, પણ dystrophin two point four million base pair ધરાવે છે. ડિસ્ટ્રોફિન જનીન ટુ પોઈન્ટ ફોર મિલિયન જન ન્યુક્લિયોટાઇડ એટલે કે બેઝ પેર ધરાવે છે. તો અહીંયા જવાબ આવશે એ. હ્યુમન જીનોમના લક્ષણો માટે અયોગ્ય વિકલ્પ, અયોગ્ય સાચો ન હોય એવો વિકલ્પ જોઈ લઈએ. Human genome three one six four point seven million base pair ધરાવે, આ તો વાત સાચી છે. હમણાં જ વાત થઈ કે સરેરાશ જનીન ત્રણ હજાર બેઝ ધરાવે, એ પણ વાત સાચી છે. બધા જ મનુષ્યમાં ninety nine point nine percent nucleotide base સમાન હોય છે, it is also right. હા, પચાસ ટકા જેટલા જનીનો પ્રોટીન સંકેતન કરે છે, ખોટું છે. જવાબ સાચો હોય બે ટકાથી ઓછા, એટલે આ આન્સર આ ખોટું વાક્ય છે. પચાસ ટકા નહીં, બે ટકાથી ઓછા. ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ ખાલી જગ્યા દ્વારા શોધવામાં આવ્યો. તમે જાણો છો ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ કોના દ્વારા? એલેક જેફ્રિયસ એના દ્વારા શોધવામાં આવેલી પદ્ધતિ છે, બરાબર. ખોરાના, ફ્રાન્સિસ ક્રિક, જેમ વોટસન, એ બધા વૈજ્ઞાનિકો ડીએનએ ના અણુ મોડલ, ડીએનએ કઈ રીતે કાર્ય કરે છે, આ બધાના સંશોધન સાથે સંકળાયેલા વૈજ્ઞાનિકો છે. ચાલે એલેક જેફ્રિયસ, ઘણીવાર એલેક જાફરી એમ પણ આપણે બોલીએ છીએ, તો આ વૈજ્ઞાનિક એણે ડીએનએ ફિંગરપ્રિન્ટિંગની શોધ કરેલી છે. બાળકની ડીએનએ ફિંગરપ્રિન્ટનો ભાગ કોની સાથે મળતો આવે? તો બંને પિતૃ સાથે સંપૂર્ણ સમાન ન હોય, કારણ કે બાળકની અંદર જે જીનોમ બને છે એ માતા અને પિતાનું સંયુક્ત છે, એટલે માતાના ડીએનએ બેન્ડ પેટર્ન સાથે પચાસ ટકા અને પિતાના ડીએનએ બેન્ડ પેટર્ન સાથે પચાસ ટકા સામ્યતા ધરાવતું હોય છે બાળક. ઓકે, એના ઉપરથી જ બાળકનું પિતૃત્વ કે માતૃત્વ નિર્ધારણ કરી શકાય ખરું.
ડીએનએ ફિંગરપ્રિન્ટિંગની પ્રક્રિયાનો સાચો ક્રમ, તો તમે જાણો છો કે પહેલા વહેલા તો પદ્ધતિ છે કે ડીએનએ કોઈ પણ સોર્સમાંથી મેળવવું, જેને આપણે ડીએનએ અલગીકરણ કહીશું. ડીએનએ મેળવવું. હવે ડીએનએ મેળવ્યા પછી જો ઓછું ડીએનએ હોય તો એને મલ્ટીપ્લાય કરી શકાય પીસીઆર દ્વારા. એટલે બીજો એક પદ્ધતિ છે, સ્ટેપ્સ છે પીસીઆર. જોકે પીસીઆર લખવું કમ્પલસરી નથી, અહીંયા બીજા પણ આપણે ઓપ્શન જોઈ લેશું, પણ આ એક પદ્ધતિ ખરી કે પીસીઆર. એની પછી શું થાય? તો કે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ દ્વારા એના ટુકડા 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 કરવા, એટલે કે રિસ્ટ્રિક્શન પાચન. રિસ્ટ્રિક્શન પાચન કર્યા પછી શું? ઇલેક્ટ્રોફોરેસિસ દ્વારા ડીએનએના ટુકડાને કદ અને વીજભારને આધારે અલગ તારવવા, જેને આપણે ઇલેક્ટ્રોફોરેસિસ કહીએ. ડીએનએના ટુકડા અલગ અલગ ગોઠવાઈ ગયા હોય પછી એને નાયલોન કલા ઉપર સ્થાપિત કરવા, જેને આપણે બ્લોટિંગ કહીએ છીએ, સઘન બ્લોટિંગ. પછી ઓટોરેડિયોગ્રાફી અને પૃથ્થકરણ, એટલે અહીંયા જવાબ આપીશું સી. શા માટે એ ન આપી શકાય? એમાં પણ અલગીકરણ, પીસીઆર, ઇલેક્ટ્રોફોરેસિસ, બ્લોટિંગ, ઓટોરેડિયોગ્રાફી બધું આપ્યું છે. ઓકે, તો અહીંયા તમે જુઓ રિસ્ટ્રિક્શન પાચન નથી આપ્યું, એટલે એ નહીં અપાય. બીજું અહીંયા જો અલગીકરણ, રિસ્ટ્રિક્શન પાચન, પીસીઆર, તો પાચન પછી પીસીઆર નથી, ઇલેક્ટ્રોફોરેસિસ, બ્લોટિંગ, ઓટોરેડિયોગ્રાફી, એટલે આ નહીં અપાશે. અહીંયા જુઓ ડીએનએ અલગીકરણ, રિસ્ટ્રિક્શન પાચન, પીસીઆર, બ્લોટિંગ, ઇલેક્ટ્રોફોરેસિસ, ઓટોરેડિયોગ્રાફી, પૃથ્થકરણ. અહીંયા શું ફરક છે? અહીંયા પહેલા લખ્યું છે ને પછી લખ્યું છે, પહેલા પીસીઆર હોય. ઓકે, તો અહીંયા જવાબ અપાય સી. બે વ્યક્તિઓ વચ્ચે કેટલા બેઝ ક્રમમાં ભિન્નતા રહેલે છે? આપણી અંદર three into ten raise to nine base pair છે, એમાં કેટલી સામ્યતા છે? તો કે નવ્વાણું પોઈન્ટ નવ ટકા સામ્યતા છે. સામ્યતા એનો મતલબ પોઈન્ટ વન પર્સન્ટ ભિન્નતા છે. હવે પોઈન્ટ વન પર્સન્ટ એટલે કેટલું થયું? તો કે આમાંથી ત્રણ ડિજિટ દૂર કરવા પડે, એટલે શું થયું? Three into ten raise to six, એટલે જવાબ અપાય three into ten raise to six. સમજ પડે છે? પોઈન્ટ વન પર્સન્ટ એક ટકા હોય તો સોમો ભાગ, તો પોઈન્ટ એક એટલે હજારમો ભાગ, આનો હજારમો ભાગ કર્યો. ઓકે, આ પ્રક્રિયામાં ડીએનએ પટ્ટાઓને જેલમાંથી કૃત્રિમ કલા ઉપર વહન કરાવવામાં આવે છે અને બ્લોટિંગ કહેવાય કે ડીએનએના પટ્ટા એને નાયલોન કલા ઉપર સ્થાપિત કરી દેવાના. શા માટે? કારણ કે ડીએનએના પટ્ટા જ્યારે ઇલેક્ટ્રોફોરેસિસ કરો જેલ ઉપર હોય ત્યારે તો એ હલીચલી શકે એવા હોય, ફિક્સ કરવા માટે શું કરવું પડે? એને બ્લોટિંગ કરવું પડે. આ ઘટનાને આપણે સઘન બ્લોટિંગ તરીકે ઓળખીએ છીએ. ખાલી જગ્યાનો ઉપયોગ કરી અને ડીએનએ ફિંગરપ્રિન્ટિંગની સંવેદનશીલતાને વધારી શકાય.
મતલબ શું છે? મતલબ એક જ છે કે ડીએનએ જ્યારે આપણે સોર્સમાંથી મેળવ્યું હોય ત્યારે જો ઓછું હોય તો એનું પ્રમાણ વધારી અને આ સંવેદનશીલતાને વધારી શકાય, અને વધારવા માટે જે પદ્ધતિ છે એ છે પીસીઆર. ઓકે મિત્રો, તો અહીંયા આપણે આ બધા જ ટોપિક્સ આપણે પૂરા કર્યા છે. આશા રાખીએ કે તમને આનુવંશિકતાનો આણ્વીય આધાર એ ચેપ્ટર ભણવાની ખૂબ મજા આવી હશે, બધા એમસીક્યુ ક્લિયર થયા હશે. વારંવાર આનું રિવિઝન કરી અને આ વિષય ઉપર પકડ મેળવજો, કારણ કે આ જેનેટિક્સનો પાયો છે, ભવિષ્યમાં પણ તમને ખૂબ ઉપયોગી નીવડશે. ગુજરાત બોર્ડની એક્ઝામ અને NEETની એક્ઝામમાં પણ આ બધા ટોપિક ખૂબ જ મહત્વના છે. Okay, thank you and all the best for you.